નમસ્કાર દોસ્તો, એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો આપણો ખૂબ અગત્યનો વિષય છે. મોટાભાગના લોકો આ પ્રશ્ન વારંવાર કરતા હોય છે કે પાણી જમવા પહેલાં પીવું, જમવા દરમિયાન પીવું કે જમ્યા પછી પીવું. ઘણા લોકોને આ બાબતમાં ઘણા બધા મિસકોન્સેપ્ટ, ગેરમાન્યતાઓ ઘણી બધી છે. તો આજે આપણે એની સ્પષ્ટતા અને એની વૈજ્ઞાનિક તથ્ય આયુર્વેદના આધારે હું તમને બતાવવા માગું છું. તો મિત્રો, ખાસ આ વિડીયો શેર કરજો, કારણ કે પાણી ખૂબ જરૂરી છે, પરંતુ ક્યારે કયા સમયે પીવું એ અગર જાણી જઈએ ને મિત્રો, તો પાણી અમૃત જેવું કામ કરશે. નહીં તો અયોગ્ય સમયે આપણે જો પાણી પીશું તો એ આપણા શરીરની તમામ સિસ્ટમને ડિસ્ટર્બ કરશે. એટલે ખાસ તો જમવા પહેલાં, જમવા દરમિયાન અને જમવા પછી ક્યારે પાણી પીવું એ જાણવું ખૂબ જરૂરી છે. અને હું આજે આયુર્વેદિક પોઈન્ટ ઓફ વ્યૂથી જ વાત કરીશ, કારણ કે આના પર ઘણા બધા મત મતાંતરો છે, પરંતુ આયુર્વેદ એના નિયમોમાં સ્પષ્ટ છે અને આયુર્વેદના જે કંઈ બતાવેલા સિદ્ધાંતો છે એ વર્ષોથી સિદ્ધાંતો ખરા ઉતર્યા છે, પ્રેક્ટિકલી એકદમ સચોટ સાબિત થયેલા છે. એટલે હું પણ આજે મારો પ્રેક્ટિકલ એક્સપિરિયન્સ શેર કરીશ અને હું તમને બતાવીશ કે કયા સમયે પાણી પીવું યોગ્ય છે. તો પહેલું, ઘણા લોકો એવું કહે છે કે જમવા પહેલાં પાણી પીવું જોઈએ. મિત્રો, તદ્દન ખોટી વસ્તુ છે. આયુર્વેદ સ્પષ્ટ કહે છે કે જ્યારે તમને ભૂખ લાગે અને જમવા પહેલાં જો તમે પાણી પીશો તો જે પાચક રસો, જે ડાયજેસ્ટિવ એન્ઝાઇમ જે તમારા હોજરીની અંદર હશે એ ડાયલ્યુટ થવાની પૂરેપૂરી શક્યતા હોય છે અને એને કારણે તમે ભોજન લેશો તો એનું પાચન નથી થવાનું. એ જ રીતે જમ્યા પછી ઘણાને જમીને તરત પાણી પીવાની ટેવ હોય છે, તો જમ્યા પછી પાણી પીવાથી પણ તકલીફ એ થવાની છે કે જે પાચક રસો જે ભોજનને પચાવવામાં એગ્રેસિવ હોય છે, જે એક્ટિવ હોય છે, એ આને કારણે ડાયલ્યુટ થવાને કારણે તમારું પાચન બરાબર થશે નહીં અને પાચન ન થવાને કારણે ઓબેસિટી, કોલેસ્ટ્રોલ, ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ, લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર થવાની શક્યતા છે કે જે તમે માની નહીં શકો મિત્રો, અને આ સચોટ સાબિત થયેલા છે. તો પાણી ક્યારે પીવું? પાણી તમારે જમતી વખતે પીવું. કેવી રીતે પીવું? તો તમારે સીપ પીવાનો છે, એક ઘૂંટડો પીવાનો છે, નહીં કે આખો ગ્લાસ પી જવાનો. વચ્ચે વચ્ચે તમે એક બે કોળિયા લો, એક સીપ પાણી પીઓ, પાછું વચ્ચે એક કોળિયો, એક બે કોળિયા લો, એક બે સીપ પાણી પીઓ. તો આનાથી શું થશે કે તમારી પાચનને, તમે જે ખોરાક લેશો એ પાચનને યોગ્ય બનશે અને એકદમ નાના નાના માઇક્રો એના એકદમ વિભાજન સરસ થશે ખોરાકનું અને એને કારણે તમારું ડાયજેશન ખરસ સરસ મજાનું થશે અને સરસ ડાયજેશન થશે તો જ તમને એનો યોગ્ય ફાયદો મળશે. એટલે ઘણા જમીને તરત પાણી પીએ છે તો એનો સૌથી મોટો જો એનો ગેરફાયદો હોય તો કે જે આપણે ખોરાક દ્વારા જે પાચ જે ન્યુટ્રિયન્ટ્સ એટલે કે જે પોષક તત્વો આપણને મળવા જોઈએ એ પોષક તત્વો આપણે શરીરને જરૂરી પોષક તત્વોનું આપણે એબ્સોર્પ્શન કરી શકતા નથી અને એ પછી આગળ જતાં કોલેસ્ટ્રોલ, ઓબેસિટી, આ બધા ઘણા બધા રોગોમાં કન્વર્ટ થતું હોય છે. એટલે આયુર્વેદ સ્પષ્ટ કહે છે કે તમારે જમતા પહેલાં પાણી નથી પીવાનું, જમ્યા પછી નથી પીવાનું, પરંતુ જમતી વખતે. હવે હું એક સરસ મજાનો શ્લોક કહું છું જે આયુર્વેદમાં બતાવેલો છે, અજીર્ણમ ભૈષજમ વારી, એટલે કે જેને અજીર્ણ હોય છે એ લોકો માટે પાણી એક દવા તરીકે કામ કરે છે. જીર્ણે વારી બલપ્રદમ, એટલે કે ખોરાક પચી જાય પછી પાણી લો તો એ બલપ્રદ છે. ભોજનને ચામૃતમ વારી, એટલે કે જમતા દરમિયાન જે તમે પાણી ઘૂંટડો ઘૂંટડો લો છો, સીપ સીપ લો છો, એ અમૃત તરીકે કામ કરે છે. ભોજનાંતે વિષપ્રદમ, ભોજન પછી જો તમે પાણી પીશો તો એ ઝેર તરીકે કામ કરશે. એટલે આયુર્વેદ બહુ સ્પષ્ટ છે કે તમારે જમતી વખતે ઘૂંટડો ઘૂંટડો પાણી પીવું. આ જાણકારી વૈજ્ઞાનિક છે, આયુર્વેદના તથ્યો પર સંપૂર્ણ સચોટ સાબિત થયેલી છે. હવે જમ્યા પછી પાણી ક્યારે પીવું? તો જમ્યા પછી જ્યારે ખોરાકનું પાચન થઈ જાય, એટલે કે બે કલાક પછી જ્યારે પાણી તમે પીશો જમવાના ભોજનના બે કલાક પછી, તો એ પાણી અમૃત તરીકે કામ કરે, બલપ્રદ તરીકે એટલા માટે કામ કરશે કે ભોજનને અંતે જે પોષક તત્વ, જે ન્યુટ્રિયન્ટ્સ આપણને જરૂરી છે એનું એબ્સોર્પ્શન કરવામાં પાણી તમને મદદ કરશે. તો ખૂબ જ સરળતાથી મેં તમને સમજાવ્યું. આ શ્લોક સમજજો, અજીર્ણમ ભૈષજમ વારી જીર્ણે વારી બલપ્રદમ ભોજનાંતે ચામૃતમ વારી વારી અને ભોજનાંતે વિષપ્રદમ. એટલે ખાસ કરીને ભોજન વખતે લેશો એ અમૃત તરીકે કામ કરશે, ભોજન પછી તરત લેશો તો એ ઝેર તરીકે પાણી કામ કરશે. એટલે પાણી અંગેના જે મિસકોન્સેપ્ટ છે એ હું આ દૂર કરવાનો પ્રયત્ન કરું છું. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરજો જેથી પાણી અંગેનો જે મિસકોન્સેપ્ટ છે લોકોનો એ દૂર થાય. ફરીથી અમારા પેજને લાઇક અને ફોલો કરવા માટે આપ સૌને વિનંતી કરું છું અને આ વિડીયોને વિરામ આપું છું. ફરીથી નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને ખૂબ શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.